ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારી લોકસભાના ઉમેદવાર C.r.Paatilએ સુરતના ભટારની શાળામાં મતદાન કર્યું છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને દિગ્ગજ રાજકીય નેતાઓ તેમના મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારી લોકસભાના ઉમેદવાર C.r.Paatilએ સુરતના ભટારની ઉત્તર ગુજરાત શાળામાં મતદાન કર્યું હતું. C.r.Paatilની સામે કોંગ્રેસમાંથી નૈષધ દેસાઈ ઉમેદવાર છે. તો લોકસભા ચૂંટણીમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે.
આજે લોકસભામાં ગુજરાતની છવ્વીસ લોકસભામાંથી પચીસ લોકસભાના મતદાનનો દિવસ છે. આપણા દેશમાં, આખા દુનિયામાં સૌથી મોટી લોકશાહી, સૌથી મજબૂત કહી શકાય એવી લોકશાહી, એને વધુ મજબૂત કરવા માટેનો આ પર્વ છે. અને આવા પર્વમાં હું સૌ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી પણ છે કે આપણે સૌએ આપણને મળેલા મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. જે યુવા મતદારો કે જેમને પહેલીવાર મતાધિકાર પ્રાપ્ત થયો છે, એમને પણ મારી વિનંતી છે કે એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. લોકશાહીને મજબૂત કરવા માટે આ પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં બધાએ પોતે ભાગ લેવો જોઈએ. જે દેશોમાં સરમુખત્યારશાહી છે, લશ્કરી શાસન છે, ત્યાંના નાગરિકો આ લોકશાહી માટે અને મતાધિકાર મળે એના માટે તડપતા હોય છે. જ્યારે આપણને સહજતાથી મતદાન કરવાનો જે અધિકાર આપણને પ્રાપ્ત થયો છે, તો આપણે પણ એ મતદાનના અધિકારનો ઉપયોગ કરીને વર્ષો પછી જ્યારે આપણને લગભગ પંચોતેર વર્ષથી આઝાદી પ્રાપ્ત થઈ છે, ત્યારે હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણીવાર બને છે. એ ના બને અને કોઈપણ સંજોગોમાં આ મતદાનના અધિકારનો ઉપયોગ થાય એવી મારી સૌ ભાઈ બહેનોને આખા ગુજરાતમાં સૌને મારી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ગુજરાત સહિત અગિયાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ત્રાણું બેઠકો ઉપર મતદાન થઈ રહ્યું છે. આ સાથે જ ગુજરાત સહિત ઓગણીસ રાજ્યોમાં ચૂંટણી પૂર્ણ થશે. ગાંધીનગરમાં ગૃહમંત્રી અમિત શાહ, રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા અને પોરબંદરના મનસુખ માંડવિયા જેવા દિગ્ગજ નેતાઓએ મતદાન કર્યું છે.
जब मैं वोटिंग कर रहा था, मेरे मन में भारत माता की सफलता, विकसित भारत और आम जनता की सुखाकारी और आम जनता के जीवन की सरलता नरेंद्र मोदी के शासन में सुनिश्चित हुई है। इसलिए मेरी कामना है कि चार सौ प्लस से फिर से एक बार मोदी जी के नेतृत्व में सरकार बने।
लेकिन लोकतंत्र का सबसे बड़ा फेस्टिवल है गुजरात में, आज सभी सीटों पर मतदान हो रहा है। आप जनता से क्या अपील करना चाहेंगे और पोरबंदर की जनता से आज आप क्या अपील करना चाहेंगे?
मैं पोरबंदर लोकसभा क्षेत्र और गुजरात की जनता को भारी मात्रा में मतदान करे, विकास के लिए मतदान करे, विकसित भारत के लिए मतदान करे, भाजपा को मतदान करे।
गुजरात।